અરવલ્લી જિલ્લા યુવા મોરચા દ્વારા નમો નવા મતદાતા અંતર્ગત સંમેલન યોજવામાં આવ્યા હતા, જેમાં અરવલ્લી જિલ્લાના વિધાનસભા બેઠકોના મોડાસા શહેર અને ધનસુરા ખાતે, ભિલોડા વિધાનસભાના ભિલોડા અને મેઘરજ ખાતે, બાયડ વિધાનસભાના માલપુર અને બાયડ ખાતે મંડળ દ્વારા સંમેલન આયોજિત કરવામાં આવ્યા હતા. દરેક સંમેલનમાં મોટી સંખ્યામાં નવા મતદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા યુવા મોરચા દ્વારા આગામી લોકસભાની ચૂંટણીમાં આજનો યુવા મતદાતા મોદીમય બને તે માટે સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોડાસા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહજી પરમાર, ભિલોડા વિધાનસભાના ધારાસભ્ય પીસી બરંડા, જિલ્લા ભાજપા અધ્યક્ષ રાજેન્દ્ર પટેલ, અરવલ્લી જિલ્લા યુવા મોરચાના પ્રભારી વિજેશભાઈ પરમાર, અરવલ્લી યુવા મોરચાના પ્રમુખ અમીશભાઈ પટેલ, મહામંત્રી અવધેશ પટેલ, સચિનભાઈ બરંડા અને અરવલ્લી જિલ્લા યુવા મોરચાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.